કરજણ પાદરાને જોડતા રોડ ઉપર ખાડાઓના સામ્રાજ્યને લઈ વાહાન ચાલકો હેરાન કરજણ તાલુકાને પાદરા તાલુકા સાથે જોડતો સ્ટેટ હાઈવેનો રોડ પાદરાથી આમોદ સુધી નવો બનાવવામાં આવ્યો છે જેમાં પાદરા તાલુકાનો કોઠવાડાથી કરજણ સુધીનો રોડ કોઈક કારણોસર બન્યો નથી જે રોડ ખૂબ જ જર્જરિત થતા રોડ ઉપર કમ્બળતોડ ખાડાઓનું નિર્માણ થવા પામ્યું છે એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા રોડ ઉપર સર્જાતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે વરસાદ વરસે એ સમયે રોડ ઉપરના ખાડા ના દેખાતા વાહનો ખાડામાં ભટકાતા વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે તાલુકાના પિંગળવાડા અને અનુસ્તક ગામના લોકોને તાલુકા મથકે આવવું જવું મુશ્કેલ બની રહ્યું છે તંત્ર કમ કમ રોડ ન બનાવે પરંતુ રોડ ઉપર સર્જાયેલા ખાડા પૂરે તો કાંઈક અંશે વાહન ચાલકોને રાહત થાય આ તો રોડ ખાડામાં છે કે રોડ ઉપર ખાડા છે એ સમજાતું નથી આ એટલા મોટા ખાડા પડી ગયા છે એટલું તાકીર થાય જાય કાળા એક્સિડન્ટ થયા ગાડી હળવી જાય એટલા મોટા મોટા ખાડા છે દિવસમાં સ્કૂલ જતો તો તો વાળું ટાયર ફાટી ગયું આદિ જે સ્કૂલ માં જતો દિલ્હી અમારો આ રસ્તો છે હવે આ ખાડા સુધારવા ખાડા થી હવે ગ્રુપ પડે છે હવે કઈનો રોડ છે આ કરજણ થી પાદરા રોડ છે શું છે શું તકલીફ થાય બહુ તકલીફ પડે છે ટ્રાફિક જામ ભી થઈ જાય છે અમુક ટાઈમે શું નામ તો બઢિયાર વિશ્વજીત છે મિશા તમે જોઈ રહ્યા છો રોડ તો તમે એકદમ છૂટી ગયો છે અને પાદરા થી કરજણ નો રોડ મંજૂર થઈ ગયો છે બની પણ ગયો છે અર્ધ સુધી અને અડધો બાકી છે પિંગલવાડાથી ગર્જન સુધી રોડ એકદમ બિસ્માર હાલત છે તમે જોઈ રહ્યા એકદમ ખારા પડી જાય છે વાહન ચાલકોને બહુ મુશ્કેલી પડી જાય છે તંત્રને અપીલ છે કે વહેલી કે ખારા તો પૂરે રોડ ભલે ગમે તે કારણોસર અટકેલો હોય પણ જલ્દીથી જલ્દી આ રોડને પુરાન કરે એવી માંગ કરીએ છીએ શું નામ દવાનું